શું કે? એ આમ હું તોડવું હોય તોડી લેજો એમ એમ ને? ઓકે, હાલો જાઓ.
બોલ, નંબર બોલ ને તારો. હા, બોલ number. Ready ready.
G J zero three M H seven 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 one ગાડી જેગુઆર. ગાડીનો નંબર જોઈને અંદાજો આવી ગયો હશે કે આ બનાવ રાજકોટનો છે. હા, આ વિડીયો હાલમાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. અહીં એક યુવકે BRTS રૂટ ઉપર જેગુઆર કાર ચલાવી હતી. એટલું જ નહીં, BRTS રૂટ પર ગાડી ઊભી રાખીને બસને પણ આગળ નહોતી જવા દીધી અને નાગરિકોને પરેશાન કર્યા હતા. નવાઈની વાત તો એ છે કે આ વિડીયો ત્રણ દિવસ પહેલાનો હોવાનું સામે આવ્યું છે અને ગાંધીગ્રામ પોલીસ હજુ પણ યુવકની શોધખોળ કરી રહી છે. હવે રોડ રસ્તાઓને પોતાના પિતાની જાગીર સમજનારા આવા યુવાનોને લઈને તમે શું કહેશો? કરો કોમેન્ટ.